એટલે મારું બેટું આજ તો મોડું થઈ ગયું છે, ચેવા ટોણા જાજ્યો છું. હવે ખરીદા ઉપર છે એકદમ ફટોફટ. થોડી વહેલો આ તો રાતે મોડા હોતી જાજી રહ્યો ને તે વહેલો હટ જાજી નાખ્યો. તો મોડું થઈ ગયું મારું બેટું. દારૂડિયો પણ મારો બેટો સારું સુખ શાંતિ હોય ઊંઝા તો ખરી નહીં, ઊંઘવા ના દ્યો. આપડે સોડે પડી તો જબર ફડક હતી.
એટલે લાલાજી આ ક્યાં છે ઉપાડીને જાય હેરા? એટલે આ તો
એટલે કોઈ હકુજી છે,
હો હો,
હકુજી હકુજી
હકુજી
એટલે આજ તો વળી આ ક્ષેત્ર વાહો આવ્યો તો કોણ?
કેમ આ તાર લબાસા હબાસા લઈને યાર વળી
હવે લ્યો લાલાજી ઉતરાવો, હું તો બધી બેઠા બેઠા વાત કહું પછી મને.
લે લે ઉતરાવ હાલો ના.
આય જો
માણસો હકુજીને હેરાન કર્યા લાગે કોકે.
આય જો, એટલે આ હેમુજી, એટલે આ ઓલો ઓલો ભૂપતજી નથી, ઓલા લવિંગજી ભઈ રહ્યા ને,
હા હોવે
ઓવે
એટલે એ મારો દારૂ પી ગયો રાતનો.
હા
તે મારો પાવડો લઈને આવે ને કે કોદાળી મારું ને પાવડો સોડું ને કાપી નાખું ને આવું મારો બકવા માંડ્યો.
એટલે બીકથી જતા રહ્યા છે એમ ને.
એટલે ભાઈ બિયા હવે બિયા તો રહેવું પડે, આ દારૂ રહ્યા તારે.
હોવે માં આવે દારૂડિયો હારો મને થયો તો હમણાં એક દાડો.
અને સોડે પર આ તો હવે પાવડો હોય સોડ તો કેટલી વાર પાવડો લઈને તો ફરતો જ તો પાછો.
હોવે
મને મારા ટીપુજી હમાસા આલવા આયા, પણ ખરીદી લવિંગજી આયા.
હોવે
પછી મને મારું બેટું એમ થયું કે હવે આપણે રહેવાય ના.
હોવે લવિંગજી નો ભાઈ પાછો
હવે તેમાં ચિત્ર આવતો રહ્યો, નકર રોજડો રોજડો તો કશું આવતું નથી.
હોવે પણ મારો છે પાછો કોઈનું માનતો જ નથી કતું હો પાછો.
પણ આ તો ભાઈ બીકડા મારી આવતા રહ્યા.
તારા ચાર ની બધી વાત છે એવું એમ.
એટલે આ જી રાતની તારે
મારો જી રાતે મને થયો તો ઈ રહ્યો.
હા તો ફૂલ થઈને આવતો તો પૂરું જેટલું ભીજ્યો.
હોવે એટલે દારૂ જબર પીવે હોય રે.
અને મેં વળી મોલ દાડ વળી ધોલ છોડી હતી કોણ, એટલે લવિંગજી ને વખો
હોવે લાલાજી ફૂલ હોય છે પાછું રે.
મને થજો તો વાંકલ
પાડતો હતો ને, લવિંગજી ને વખો પાડતો, મેં વળી ધોલ છોડી. બાપ બેટો કે છે કે ચમ ધોલ જ મને છોડી કે
હોવે મારો આમ દારૂડી ખરું ને પાછું પકડાઈ મેલે નહીં.
બસ તાર ભાઈ લટુ પકડી રહ્યો છે. મારા બેટો રાતે આવ્યો તો એકદમ તો ઘરે આવ્યો તો પાછો
લટો પકડ્યો કોણ
હોવે પીતો હશે ને તારે જ આવતો હશે પાછો.
વળી થપડું થાય ને રાપની પાછું મેચ્યું, વળી પાછો કે તું હુજા હુજા. પછી મને હારું તેમાં ના રહ્યો રણ હવે રેવાય ના કીધું. આ તો મારા હું હું છે વેરણ છે હુજા મારા બેટો આઈને સોડે પડું તો
દારૂ દારૂ હે હાકુજી દારૂડિયાની પાસે વિશ્વાસ ના રાખો.
નેકાશ કરે
દારૂડિયો રહ્યો ને આમ કોઈ યાદ ના હોય ના પીવે તો ઘડી પણ પીવે ને પછી એને ઈરું યાદ આવી જાય એટલે ઈરો છોડે નહીં પાછો.
હવે
એટલે
હવે હવે તો એ હાસી વાત તેમ જ તારા હવે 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 તમે બધાથી કોક કરો પડું, મને તો લોહી પીવે છે એ રહ્યું.
સારું તો એમ કરો તમે પોકો ઘરે ને અમે લાલોજી બી આવા રહ્યા તેના પોલાવા પર.
હા હાર ગમે કોક કરો તારે હો,
ગામમાં જઈને આવો અમે. હો હારો
હવે એટલે
એટલું આ રહ્યું બધું ગમે કોક કરી સમાધાન કરાવો. મારા બેટો આ દારૂ છે લટ એને મગજ તો પેહી ગયું છે ઘૂસું.
ના હોય એટલે એ તો પીવે તાર ઈરો આજુ જ કરશે એટલે અમે આવા છે એને અને સમજાવો બધું આપણે બધા ભેગા થઈને.
હોવે તેમાં મારે વળી અહીંથી ખાટલો કાયમ લઈને જાવ, કાયમ લઈને આવવું ને કેટલા કોમ ને એમ થાવું તારે.
ના ના એને કાં આપણે ને કાં તો માવે છે કોક દાડો નહોતું કરે.
સારું તે આવો બધો હવે રેડી.
તો અમે આવા હાડો.
સારું
લ્યો મોસ ઉપડાઈ દડો.
ઉપડાવો લ્યા લાલાજી ઉપડાવજો.
હાલો, લ્યો આ તો આટલું પૂરું તારે.
હા કુજીને પણ કેટલો હેરાન કરે છે એ
એટલે
ખૂબ હેરાન કરે,
દારૂડિયો.
આમથી આમ ને આમથી આમ હું તો થાચી પડ્યો કોણ
હવે પણ
ખૂબ હેરાન કર્યા લાગે
તારે.
થાકી જ રહ્યો ને.
કોણ.
સારું તાર હવે જો હાસીને હટાવજો હો.
એ હારું તમે પોકો.
એ સારું.
મારે બેટા મારે આ દારૂડિયો તો સાવા કરાયો કોણ. એટલે વહેલા જાગતો પેલા કીધું ના હોય એને કે ક્યાં ગયા હતા ખાટલા આમથી અમને હવે શું કરાતા ઉપાડવા જ પડે ને ઓલા ઓલાને બીકે. મારે બેટા ઓલા ઘરે આવે રો હવે સોના નેકળે છે તા બેઠો નહીં પાછો. તારો જો ભલે ને એક તો ખાટલો ખાટલો છે બધું એકદમ નીકળી જવું છે.
આમ આવે છે હકુજીને કેટલી ઉંમર છે ને આ કેટલો હેરાન કરે છે ઓલો દારૂડિયો.
ના કરાય મારો નો તો પી જાય એટલે એમ કરતો દઈ છે કોણ
હવે એ આમ જ કરતો હોય છે આ પીજે એટલે.
હોય. હે કાકુજી પા કોણ ઓછા ઢોળા થયા છે તેમાં હોય તેમાં લઈ છે એટલે પૂરે પાવડો રાત ને થાય.
હા, હવે કોક કીધું છે તેમાં ઓલો લઈ ચડ્યો છે પાછો. પણ લાલાજી આપણે પાછું એકલા જવરાય નહીં હોય અહીંયા.
હા ના એટલું જ ના દવરાય.
હવે ને કીધો પાછો હકુજીને પડ્યા મેલશે ને આપણા ઉપર લઈ ચડશે પાછો.
હે પાછા લવિંગજી મને ધક્યા ગોમ ગયા છે પાછા
હવે એટલે ગમ જવાનું કહેતા જ ના એવું એમ.
મને ધક્યા એટલે કહું છું. હોય
તો આપણે ઓલા ટીપુજી નિયત આયા અને ટીપુજીને હાદીને જાય.
ટીપુજી હોય હા દે ને કુજી ફાયદા પાસે પેલા સાદો એટલે લાગે હોય તો લાગે કોણ
હવે
એવું છે ટીપુજી
એ ટીપુજી, ટીપુજી શું કરો છો?
હા, એટલે પછી છે નૌકા પાડતા આવો છો. એટલે રાતે પોણે હતું ઘડીક ગોજરો તો બેહો લાલાજી, બેહો
પણ
એટલે
બેહો હેમજી, બેહો
વાંધો નહીં મુજબ
બેહો.
બેહો તો લાલાજી બેહો તાર તમે ચમ છો કહો?
બસ તમારે જેવું ચા છે વજારા રાતે પોણે વાળી લીધું તમે તો.
હા તાર હુઈ તો રહ્યા છો ને, અમે ક્યાં હુઈ રહ્યા છો?
હા તો ઓછા જ નહીં રાતના મને
કેમ તમે ને વજારે હુઈ જાઓ કેમ જઈ?
એટલે અમારે હુઈ જવું હતું પણ અમે જાતા હતા ને કુજી દિવસમાં ધક્યા કે માણસ પેલો દારૂડિયો જબર હેરાન કરે છે.
હા,
તે હકુજી કે કોક કહો કે અમારે હવે એકલા જવાય નહીં કે
ચિયો દારૂ એટલે તો
હોય.
એ પણ બરાબર છે. હકુજીને તમે સબાડવા દેવાની છે, તમે કોઈ આગા ના થશે હાલ.
એટલે થોડું એમ ના કરાય છે, હેરાન થાય જબર બીકમાં માર્યો ખેતરમાંથી હવે આવ્યો જ છે.
એ ખેતરમાં તો જતો રહ્યો, તથા મલકમાં જતો રહ્યો. એ દારૂડિયા પાસે મરાકો છે એકદમ.
ના ના એટલે થોડું એટલે હકુજીને એટલી ઉંમર ને આવો દારૂડિયો દારૂડિયો ક્યાંય છોડી નાખે કે પાવડો ને એવું બધું લઈને ફરે છે મારો એટલે માથા તો છોડે નહોતું કરે.
હવે હવે તો જ પહોંચો લાગે હકુજીને પાવર છે. એટલે પણ એ દાડી છે સોડે શું તો નહીં, એવું દારૂડિયો હોશિયાર આવે દારૂડિયો ને એવું કદાચ એવું કોટું ના સોડે એ ખાલી પગને એવું ભાગે પણ એવું ના ભૂડા પર ભૂડા પર ના સોડે, ત્યાં એ સોડવા દો એકદમ. એ ગાડી થઈ ગઈ.
ના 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 છોડવા દેવાય.
એટલે આખા ગામમાં સાવો કર્યો છે બાપડાને.
એટલે લાલાજી છોડવા દેવાય?
એવું ના કરવા દેવાય ને હવે બધું તકલીફ હોય.
ના
એ બાબરો કઈ ગયો છે હકુજી કે તમે આવો ને કે સમાધાન કરાવો એટલું કે
તો આપણે તો નથી આપવું, તમારે જવું હોય તો જો તમે તાર.
અરે
હેરો ને ભૂલું શું
ના હા, મારે તો કુદરતી ના બરાબર છે, પછી આપવું.
ના ના હેડો હવે એમ ના કરાય.
હેરો હેરો આપણે તો
હેડો
એના પાવર લાંબો હશે.
પાછા લવિંગજી હાજર નહીં.
હેડો
ના મારે નહીં આપવું. જો તમારે ના
હેરો કે
તો તમે જાય તાર
હા તમે તો મારે નહીં આપવું.
તો ટીપુજી અમે જાય હવે તાર તમને ખૂબ નશા ને પેલું તમે તો મન માગો છો આવતા નહીં ને ડોહો હેરાન થાય
અરે હારું હેડો બરો આવો હેડો. હા હારું કલો સવાર છે તો દારૂ પીધેલી મારશે બરો નહીં.
તાર પાસે અમે
હારો હેડો આવજો.
હેરો હેરો.
તાર તેમ જ ને અમારે ક્યાં અહીંયા પાસે લઈ રહેવું છે કો.
હેડો ના હેડો તો પણ મારો દારૂ તો મરા પોતું ભૂલા ના છે.
હા, તારે કોકનું સારું થતું હોય ને એમાં આપણે રાજી રહેવાનું.
એવું ના કરો, અમે ગામમાં ગયા તો હટ પાછા આયા છે.
હા.
તમને ખબર નહીં, હું રાતે પોણે વાળવા ગયો હતો ને તે આવતો તો રાતે મને હમી હોતે એક જણો ધક્યો અને પાછો તારે દોઢું બોલ્યું, પણ તારે તો મેં કોઈ શોખ ના પાડે.
હોય. હા.
પણ હું રાતે બે અઢી વાગે આવતો હતો ને તારે એ દારૂડિયાને મારીને આવતા હતા.
હોય.
એવા ટોણે એવા ટોણે મને ધક્યા ના દારૂડિયાને તો કે પહોંચ રહ્યો હું કરું મારો ફોફાડો તો જ બિયાઈ ને કાં તો બિયાઈ નહીં.
એ તો પણ દારૂડિયો કોક પોતાને હેરાન કર્યા છે ને એટલે.
કશું હેરાન નતા કર્યા. લવિંગજી વાજી ધોળે ધોળે જાય, લવિંગજી એવા હાલુ પદુડા ધોળે ધોળે આવે કને હકુજી ભાઈ હકુજી એવા હાલુ પદુડા કને દોડે કને દારૂડિયા પાસે દારૂડિયાને
લવંગી નહીં.
લવિંગજીને પણ એ લવિંગજીને ના હુરે બધું લવિંગજી હોજાઈને આઈને ખાટલો ઉલાડી મિલતો કે
મારે.
ઓય.
હું જ
પછી તારે એને ઓછી ના સડેલો દારૂડિયો ગમે તો દારૂડિયો હાસો હોય પાછો, ઈદી કહેતો હાસુ જ કહેતો હોય પાછો.
ખાસું તો કહેતો હોય પણ તાર તેમ જ ને તાર સોડે એટલે હબીનું સોડે ભરું તેમ કે.
પણ ઈ હાસો હોય પણ શું છોડે છોડવા દેવાનું એક તમે બધા આંકડા થયા છો.
એટલે પણ દારૂડિયા માણસ ના ખબર પડે ક્યાં સોડવું હોય, ચક માથા હાથ આમ સોડે ફોડે ભરું શું કરો.
પણ તા પણ પણ એને બીજા દાડે વહેલું કહેવરાય, દારૂ બારૂ ઉતરી ગયું હોય તારે દારૂ પીધેલો હોય ને તારે એને કોઈ ના કરાય, તારે છોડાય નહીં. એ વધારે બેરામાં થાય ને શું કરે હવે દારૂ ઉતરવા જ ના દે. એ પાવડો લઈને ફરે રહ્યો, જો એવો માર્યો તો અડધી અડધી રાતે જો મારા જેવો હોય ને તો બરસી લઈને ફરે પાછો.
એટલે
ઈ તાર હવે બરતી લઈને જ ફરશે, પણ આપણે અત્યારમાં ઉતર્યું છે ને એટલે એને સમજાવવા.
એમ એને વહેલું કહેવરાય એમ એના વાદે આપણે દારૂ બધાને ના પી જવરાય. એ દારૂ પીતો બધાને દારૂ પી જવાનો.
ઓવે શું કેવું લાલાજી?
અત્યારે કઈ દેવાનું ઈ તો કોઈ વાંધો નહીં.
તાર પાસ
હું તારે કોણ કરું સાહેબ? કાકુજી તો નવરું દોઢું બોલશે પાછા.
ના ના, બોલે દોઢું.
ના ના નહીં ટોટું બોલે પોપટ જેવા થઈ ગયા.
ઓય.
હા જો
મોકવાની હેલે દાદી.
એટલે આવો આવો.
હા કુજી કેમ
પછી
ઓ આવો આવો.
છો કહો?
તમે કઈ વહાવા ગયા હતા?
ઓવે ગયા તા આજ તો લાલાજી બેહો.
એટલે છોકરા લે મોસલા મોસલા બીજો
હે કાકુજી, તાર તમે વહાવા ગયા હતા?
લે.
ઓવે ગયા તા.
હોય એટલે આજ તો ઓલે ક્ષેત્ર જતા હો કોણ બેહો.
રોજ નાખો પાડતા હશે.
હોવે
ઓવે આકુજી બેહો.
રોતડા આવે ખરી ઘણા.
હા બે બે આ મોસલ આવે ને બે તો લે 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 લે.
એમાં રોતા આવે તમારે?
હોય તો એટલે આ શું શું આવે છે?
હવે આવતા રડો તમે બેહો. એટલે આકુજી બેહી જાઓ.
કેવા રોજ આવે તો વાત કરી અમે આવતા લે એક આતો
તમે હમણાં બેહો હમણાં.
ચાલે જતા રહો તમે.
એટલે એમ જ જતા રહે બે, એમ જ બે ના.
હમણાં આવતા રે.
તમારે વજન વધારે તમે બે. હા હા.
હવે થઈ ગયું રેડી. આ તો
ઓવે
લાલાજી આયા એમ ને?
ઓવે તો આબુ પડે ને તારે.
સારું કર્યું હો વહેલા આયા તમે. મને બાપ બેટો ચાંદનો બેઠા બેઠા સોળો થાતો તો કાઢે કે હજી આયા ના. એ તો સાય નથી કીધું લ્યો.
એવું
તારે તારે હવે સાર હા હવે પીવાનું છે.
હોય પણ તમારે ચા નું તો હવે જ પીવાનું હોય ને.
હું અત્યારે આય આઈને એ આમના મોં ઢાળી આ બેઠો એ બેઠો છે હમણાં અમે તાચીને તમે અમે કોણ કે ચાલ આવે હારે.
હોય એવું એમ ને. એટલે દારૂડિયો આવ્યો નતો ને કોઈ
તો સારું છે હકુજી,
ના હજી આવ્યો નહીં કોણ
એમ ને.
તો હું નતો કહેતો આ તો સારું છે બધું બધું તમે સાથ નહીં પીધો નકા તો આખો દાડો રોટલા જ ના ભાળત. હું તમને કહું કહેતો તો એટલે અડધી રાતે દારૂડિયા સામે ના પડજો ના પડજો ના પડજો તો શું ના પડ્યા એના હોમાં?
ખાવા એ હાસી એટલે એ હાસી વાત પણ ઓલા બાપડાને લવિંગીને વખો પાડતો તો તો મેં કીધું એને જઈને કોઈક સમજાવું કીધું. એ બાપડો ધડે ધડે મારા પાસે આવે તારે
હોય હોય તો જાવું તો પડે ને, એટલે જાવું તો પડે ને કેવા આવે એટલે.
દારૂડિયું કેવું હોય?
એટલે તાર
દારૂડિયું દારૂડિયું એક જ કલાક પૂરતો દારૂડિયો, પછી પોપટ જેવો છે. તારે દાડે ઉજે કહેવાય તમારે જે કહેવું હોય. તમે અડધી રાતે જઈને પૂરું ભુહાકા કરો, ભેંસ મારો એમ મારો મરાય એમ.
રાતે મારો બેટો હવે થઈ ગયો તો વધારો રાત તો દૂર માર્યો.
એવું એમ
હા તે મારો ઉતરવા જ ના દે કોઈ દાડો.
હવે તમારા બેટા છે કે કુર પીને આવ્યો ચમ મારા બેટા પણ મારી જ ગુત કરી એણે.
બસ તારી હવે ઘડીક રહીને હમણાં થઈ જશે વળી એવા ને એવા આવશે ફગતા ફગતા.
દારૂડિયાને તમે જેટલો સરકે સરકે પાડો ને એટલો સરકે પડે અને ફોલાઈ ફોલાઈને કહો તો હીરો સુધરે.
હું મારા બેટા
મેં તમને રાતે કીધું તું ખબર તમે એટલે લવિંગ જેવા દે ને ના બે
હવે
એ પણ એ
બંધ થાશો ને દારૂડિયા હોમાં ના પડીશો કીધું.
અને પી ના પી ગયો ઈ તો કઈ કેવરાય નહીં એને. આપડે દાડા ઉજે ગમે ઈ કોણ તો ઈરો સમજે, પણ રાતે તો ઈરો હોય જ ફૂલ, એટલે તમારું કશું ઈરો હોભળે જ નહીં.
હાચી એ સાચી વાત. ના ના કે રાતે તો મેં તો એવો ભણઝાર્યો છે કન ટીપુજી.
એ હા તાર લ્યો.
હે
તેમાં તમને ધોળાવે છે ને રાતના.
ઓય
આખું દિન ના મારું તો ઘરે તો દારૂ જ નહીં મેલવા ગતું, પી પી કરવાનો છે આજ. આખું દિન આજ મૂલ ટોટિયા પાજે હરે છે ને. આખું દિન આજ તો પોઢું લીધું અડલું એ પગ ને હગા તો હાથ દે ધોળી છોડીને એ હાથ તો ગતો આજ રાખવું જ નહીં, કૂતરાને ખવડાવી દો આજ તો એવો મારવા હતો. આજ તો મોસો હજો ને તો બે ઠઠા બી બે. ના શું છે? શું આ કશું સવાય ને? હા પગ મારા આ મારા બેટે હકુએ કર્યું છે એમ મને આ કરંટ આલો હાથ થઈને હો. આ જોઈ છે ને જો આજ તો એને ઘરે ને કોતરા બોલાબો. હા ક્યારે બેસા
હટ અમુજી આયો વાઘ આયો.
હા
ઓહો લે હવે હવે
કેમ છે?
હા
ભૂપતજી
હા
જો આયો જો આયો જો જાન જો અલા અલા અલા
રેડે રેડે રેડી છે. હા હા રેડે
આવો છો લાલાજી, આવો લાલાજી,
મારા સોળ અલે એવું પાડા રે
રેડી છે.
જો આવતો રહ્યો.
એક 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 છોડવા દો, એક છોડવા દો,
લે લે એ
રેવા દે, રેવા દે,
યા
એ
રેવા દે,
એક છોડવા દેવાની હતી. એટલે રહેવા દે હવે, રહેવા દે.
રેવા દે, રેવા દે,
હા જો ટીપુજી, જો આપણે બેઠા છે તોય ના એકલો હોય શું કરે તો?
હા
આઈ બરોબર હતું એટલે રહેવા દે ને હવે.
રેવા દે.
હારું કર્યું આયા,
ટીપુજી શું કે કેમ કરે?
મને કેમ મારે ધોલી થોડી
ટીપુજી બેવાળો વાગે
ઓય
હારું કર્યું આયા
હે
હા
તમે.
એવું લાગે ને.
એ
તમે શું કહેતા હતા? એક જણ કે તમે નહીં
આયો એટલે બેહારો લેવા એટલે બેહારો હોય.
અમે તો કોઈ કીધું નથી.
હારા, તમે આખું વાળા જ છો.
એ ભોઠું મેલો, ભોઠું તમે
તો આ પોઠું હેઠું મેલો અને બેહો તમે,
હવે ફોન લઈ લે. હવે
ભોઠું
આ બેહો.
હવે
મારે એને મોં નહીં બે
હા બેસી જા,
લઈ લો.
ગતું
એટલે
એ
આયો આયો
હકુજી તો
આ બેસી જા.
ના,
તમે ઓલી બાજુ જતા રહેજો.
અલે
લે હવે બેસ ને, બેસ બેહો હવે.
એને મને ધોલે કેમ છોડી એને?
લ્યો. હા આવો છે શું લે. આ ટીપુજી
હવે તને ભૂલા
થોડો બરોબર ગયો હમણાં.
આપણે સાત મારો છો.
ધોલ છોડે હાટે શું થઈ ગયું? મોટો છે છોડે.
ના પણ ધોલ ના છોડાય.
વાહ, તો ધોલ તો છોડે ને હાટે શું હોય?
ના પણ મન છે ધોલ કેમ આ
અલા
એટલે ટીપુજી તમે
અલ્યા અરે એ અલ્યા અલ્યા ભલા માણસ તમે બે વાળા લાગો છો.
અલા બધા બરાબર છે. અલા રહેવા દે,
ઓવે
છે બે
તારે એટલે કીધું ના કીધું હાલ બેઠા બેઠા ઈશારા કરે હું બધું ભાડું રહ્યો છે.
બે વાળા છે તાર. હોવે હોવે.
એટલે નોખા પાડે રે.
તારે આ વખત તમારા છે બધું દારૂડિયા રાતના તમે કેવા ધડે આવતા દારૂડિયા ભરાયો છે તમે કોણ
એટલે મેં નથી ભલા તમને શું કામ કહેવા આવત કે તમને ગોતે રહ્યો એમ.
હોય શું શું કેવા આવો રાતે ધણી તો આ કેવા આવે દારૂડિયા વળી સડાવા કરી આવો છો તમે.
હા
આ વખત બધા તમારા છે કોણ નકા તો
ના ચાય અમે સડાવા ફડાવા નહીં કર્યા કશું નહીં, બરોબર છે.
રેવા દો કે
એ ટીપુજી,
તારે
રેડી દે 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 તું
રેવા દો, રેવા દો.
અમે
એ ટીપુજી આપણે વચ્ચે
દે
કળ કરીને કામને
અરે બે
આપણે ચમ હોય આયા છો?
પાછો તારે
વાળા છે.
હે
આયા હોય સમાધાન કરવા
આ બે બે કોરા
દે દે.
લાલાજી ઉભા છો કે આ પકડો
અલ્યા પણ રેવા દો કે લ્યા.
કળ લે લે પકડ દો મારો પડો
અલ્યા રેવા દો.
અરે
રહેવા દે કે લ્યા.
પાછો તારે
પણ હવે બેહો કે લ્યા.
આયો એમને એમ હું પગાવે હમણાં કોઈ પાયા આયા ઉપર પડશે.
હોવે.
આપણે આ હાકુજીને મરાબા હોય
મોઢામાં દોત ની રે તારે.
પણ એમ ના કરાય, સમાધાન કરવાનું છે, મરાવા આયા છો.
અલ્યા ભૂડું ઉલો હવે લવિંગજી ભલો માણસ છે, નકે ઓને તો હું હાલત પારું પાછો.
તમે તમે હાકા દે અમારા છો,
એટલે આકાજી હમણાં નથી જાય અમે તો.
હાકા દે અમાર છો તમે, એના ઉપર લો હરે.
તારે એટલે તને કોણ કહેતું હોય હકુજી મારી એમ?
અલ્યા પણ તો અત્યારમાં ચમા તૈયાર થઈને આવતો રહ્યો તું?
હોભળો, એટલે હકુજી હોભળો હોભળો, એ હોભળો, દારૂ દારૂ પીધો છે ને,
મને માર્યો છે મેને, માર્યો છે મેને.
હોવે
દારૂ ગમી હોય છે ને તો કે છે પર કે તને ચીએ ચડાયો તો ઈ આ શું ખોટું?
હોવે ઈ હા શું હોવે.
એટલે તને ચીએ કીધું તું કે હકુજી મારી એમ?
હા
મને કોઈ કીધું ને, મને કોણ કે તઈ તને ધોલી કેમ છોડે મને?
ના ચીએ કીધું તો, ચીએ કીધું તો બોલે.
એને પણ કોઈએ કીધું નહીં, તમે રાતે મારો એટલે યાદ રાખ્યું છે.
તમે તમે આ બે તો આ બે આ બે તો ગતું હારા જ નહીં. માં આ ટીપુથી તો મોણો છે ભગવાન, મને આખો ગામમાં તે આબરૂ
ભલો માણસ.
તારે
પાડી.
ટીપુજી
હવે
મારી આબરૂ ગામમાં કેટલી છે
હળગાયેલ છે તાર.
આપણો આપણો વાત આપણે વાત એક હું પ્લાન કરું, આપણે હું થોડુંક એને લાલચ આલું.
તેને કરી
હા
હવે પચાસ રૂપિયા આલું બોલ, તને કડે કીધું તું મને મારવાનું કે?
એના પાછા નહીં જોતા આપણે, અહીંયા શું કરવા છે?
બોલે પચાસ.
પણ
એવું ના કહેવાય, એટલે એવું પચાસ રૂપિયા હારે ના કહેવાય કોઈનું કે નામ ના લઈશું તાર.
પચાસ રૂપિયામાં હોત ના પીવા જુઓ.
હા તાર હું આલીશ પરા.
તમે પેલા ધચા તમને નતા કહેતા, તમે ચાવી ભરી હતી મને કેમ
એટલે તમે એને ચાવી ભરી જાય મારો બધું આ દારૂડિયો છે ને.
તો પછી ટીપુજી તમે પૈસા આલી આલી પાઈ પાઈ ને મને ધમકાવવા માટે મેકો છો કોણ ઈ નક્કી
ચાવી ભરી હતી?
એ આ તો ટીપુજી પછી ક્યાંથી આવે આપણે
છે?
ના ના એટલે પણ
હાદવા ગયા હતા.
ના પાડતા તેમને ના નતા
તારે
હોવે આ
પાડતા.
પચાસ રૂપિયા લાવો,
તો ઓઠે ઉભા રહીને જોતા હશે કે ચાર ફૂડામાં છોડે.
હોવે.
હા અબલ્યું તમે લ્યા
મારે સોડા આપું તો મારું દોઢું પુલ પુલ કરે છે આ.
આબલ્યો આબલ્યો
તારે અમે તો સારું કરવા જતા હતા, અને દારૂ મૂકી બંધ કરાવું અને ઓલાને બાપડાને હેરાન ના કરે તેમાં હું તો આને ઠાપકતો.
મારે એવું છે તો તમને રાતે મને તો કહેવાય તમને ગોતે રહ્યો એમ
તો ના ના હું અહીં આવતો ને એટલે લવિંગજીના ઘરે આવતો, તમને બધું પુહાતું જ ના.
એ તો
અડધી રાતે ચાલ જોશો આમ ને તેમ ને એવું બધું કહેતા ખબર છે?
તે કહો ને તાર.
એ હકુજી એમ નહીં હોય, આ તો ટીપુજી એને કઈ ના આવતા હશે ને, પણ તમે બસમાં ધચ્યા એટલે શું કે પછી ઈ જ કે ને.
તમે લવંગજી વાતે રાતે ભેંસ ચૂડો ને ચૂડો ચાલતું હોય છે.
તમે તો બોલો તો જરૂરત પડે ને તારે, એ તો સુધારો
અરે દારૂ ઉતરી જાય ને તાર કેવું પડે, દારૂ ઉચી આવીને કે ભાઈ દારૂ ના પીને ધમાલું ના કરીશ, સરખો રે, બે બે હળી મળીને રહો એમ કેવું પડે.
તારે તો પછી તો રાતે રાતે ઉલાને બાપડાના ખાટા ઉલાડી ભય પડતો કર્યો તો
અડધી રાતે ગમે એવો મારો જ શું ફેર પડે.
હે લાલાજી, હા આ ટીપુજી ભેગું થોડું થોડું લેતા લાગે હોત હોત.
એ તો પાડે તો કોક દાડો પીને આવે તેના હાટે શું થઈ ગયું?
લે પહેર્યા થોડુંક વધારી દે.
ઓય
એને અહીંયા હાથું લાવતો છે આર્યો મને એમ છે.
ઓય એવો ડોળ લાગે
તેમાં
ઓય
તારે, એમના ને એમના ખેંચ ખેંચ કરે છે.
પૈસા આલતા હશે, સડાવતા હશે કોણ
લાવો પચાસ રૂપિયા.
આવે તો નહીં પણ પૈસા લઈ જાય છે, મૂકે લે પી માપનું
ઓય
છે ને સડાવા થઈ ને તમને મારવા
મારે નહીં થાકતું યાર, ચાલતું નહીં શું કરા, આ નહું
થોડું ચક
હાથ થઈ
તૂટતું હોય તો હાલવું પડે.
ઓય પચાસ રૂપિયા આલીને કહેતા હશે કે ભૂડામાં છોડ દે.
ચક આમ નહું ના નહું ભલે તૂટતી
હોદના પૈસા આલ દો આપણે
તો હવે હું છે ને હાલો હવે તો આ હાલ છે, તને આ કીધું નહીં હોય ને.
તમારી એ કોમે આવતો લાગે હાર્યો. ના ના હું આલુ પર હવે બેસ હો.
મારવા તો એમ.
હે ટીપુજી, તો આ બધા મોન જ તમારા છે કોણ, તમે પાવો છો ને સડાવો છો.
હા ના રે એમાં અમારે છે ને હોવાના, અમે તો સારું કરાવતા હતા.
ના રે ક્યાં સારું કરાવતા હતા?
હવે તો તાર
આયા તારના પસા ને હો આલુ પસા ને હો આલુ કરો હર્યા.
હા ખાલી બધું ખાલી થોડાક હાલતા હશે એમ કે એમ કે દારૂ નહીં પાતા હોય એમ.
હા અરે
પણ તમે તાર હકુજી વાળા કશું બોલ્યા જ નહીં.
કોઈ વાળા ચાથી બોલા કોઈ ને એકદમ
શું કેવું હકુજી?
સાચી વાત છે. અને આપણે તો હે ટીપુજી,
પોંચરા કરાબા છે. એટલે પણ તા એ એ ના મરે ના, અડધી રાતે દારૂ પીને આવે કે ભેંસ જોડે એમ જોડો તમે એમ ચાલતું હોય છે.
આપણે તો આપણો આપણો આપણે તો જો હાલે હજી પીને આવે છે ને લવિંગજી વખો પાડશે તો આપણે તો હજી ચાલ્યા રહેશે નહીં, હજી ઝપટ ઝાપટ છે પાછી.
હા કોબી, જો આપણે તો હેલે છોડી તો આપણે ક્યાં કળ કરશે નહીં, તો રાતે વજાય કે દાડે વજાય કે ખાધા આ ભોઠો કેવું છે?
હોવે
હા, રેડી છે આ વાત
આ ભોઠે
એટલે પણ
હોવે.
તો
બરાબર છે આ.
હે અપુજી,
હેલે તો પોક વાળીશ પાછો.
અલ્યા તમે ટીપુજી પૂડું શું દારૂડિયાને ઉપરું લે લે કરો છે?
તો
કોને
હેલો તો તું
દારૂ ઉપર લેવું પડે ને.
આજે તો ઓલા લવિંગજી લવિંગજી જતા રહ્યા છે, લવિંગજી રાતી લ્યો
સાચી વાત છે. લવિંગજી આજે કાલના ગોમ જ્યાં છે, નકર હું હમણાં હાલ હોય હાજો જ.
જતા રહ્યા.
હા, તો કાલ તો આવશે કે નહીં આવે?
ભાઈ મારો તારો જો ઘરે ના આવ્યો તો તું હેલે ના કે તા હેલો પોક વાળો પડે પાછો.
હોવે ઓય તારા ભાઈને મારો તો ચીટલી હારા હારી છે, તને ક્યાં ખબર છે?
હેલે ઓલું તોલ છોડી તને કીધું આ હવે પાછો ભાઈ તારો મારો પાછું ઘરે નહીં આવે પાછો, નકે આ મેળ નહીં આવે પાછો.
તારે તું ક્યાં ઘરે રહ્યા છે? તારે તારે ઓય
કેવું છે અડલું?
હેલા તો તમે ધોણી પાડતું પડ્યો.
એ ટીપુજી
ઓય ઓયથી તમે ઉભા થો, ઉભા ફૂડું તમે હવે
અમે તો જાશે જાશે.
તમે
હે લઈ લે, આપણે તો લવિંગજી પાસે આબા નથી દેવો.
દારૂડિયા વાદે ઉભા જાઓ મારા ઘરેથી જાઓ તારે.
હેલો આવ્યો તો આ પોક પાડો પડ્યો પાછો.
ઓય ઓય તું હવે પીનાય તને હું હજી આલું,
હોવે
આપડા લવિંગજી પાસે આબા નથી દેવો એનો.
તું જા જવા જવા દે તારે.
હોવે, આવતું ના ઘરે ના કે
કઈ દે લવિંગજી પાસે આવતો નહીં.
ઓય
એટલે ટીપુજી તમે જો જો હવે સોના મોના.
લવિંગજી ભાઈ આવે ને તો લવિંગજી ને તને બે પાછા પોક પાડો પડ્યા.
ના, કોનાથી કોનાથી સારું ભાડું લે.
હા છે ને ટીપુજી સડાય સડાય કરે છે ઓને, બીજું કોઈ નથી.
હા બધા વાના ટીપુજી ના છે પાછા હો. હવે
એટલે આગા પાછી મિલતા
તારે
દારૂડી છે બે જ પાછા ટીપુજી છે પાછા.
જ નહીં.
તારે હવે લવિંગજી ને આ બાજુ બધું પછી આપણે બધું જોયું જાય છે.
એ પાસે વાત
હવે હવે અહીંયા વગર
તારે
હવે
કોઈ કરાય નહીં.
હો
લવિંગજી કોઈ ના કરાય ને વળી કોક
એ લવિંગજી વાળી કદાચ ટીપુજીને થોડોક ઠપકો આલે, ટીપુજી તમારે આમ ના કરાય.
ઓવે ઓવે
તારે તો વળી બધું આમ રાગ પડે કોણ?
ઈ એમ કે સુધારવાના મોના કરતા
ઓવે
તારે
એટલે
ના ટીપુજી તો ખોડાબા થઈ રહ્યા છે.
ના ના લવિંગજી આવે એટલે એમ કેમ કે સુધારવાનો છે એટલે.
હવે એ તો લવિંગજી આવે તો બધું કે અહીંયા પૈસે જ ભાઈ.
હા તાર એને પૈસા મોને ખરી થોડા
તારે
હા હવે એ સાચું.
ઘણો.
એ તો હવે સો જ્યાં એ તો મારા બેટા ટીપુજી ટીપુજી બધા એક જેવા છે.
હમ. ઓવે
હવે તમે બેહો, આપણે હવે સા પાણી કરવા શિક્ષણ મારા મારા બેટો આ હિયા કાશીમાં સા પાણી ના તમને કીધું મેં.
હારું મેલો તાડો સાર.
સારું તાર મેલો હડો.
હા મેં કો હડો.
હવે.
હા, એને ચારે ચાર ને મારવા છે. લવિંગજી ગામ જતા આવે ને તો એને મારવા છે. લવિંગજી ત્રણ દર્દે ને હલુક પદરા થઈને હકાજી પાસે ના જતા રહે એટલે હો.
તું મને ખાલી ટેકો આલ દે, હું ચારે ચારે પોક પાડું તું તું કોદાડે કોદાડે કોઈને આવું ધોલું ના છોડે, કોઈના ઘરે જઈને સડાવ ના કરે, તું ખાલી મને ટેકો આલ.